આલો દસની હેડો જલ્દી.
દસની દસની તો નહીં મળે, વેચતા જ નહીં.
બીજો કસ્ટમર બી આવી ગયો.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આજ તો સવાર સવારમાં હું વહેલી ઉઠી ગઈ હતી, એટલે માતાજીની આરતી પણ ચાલુ છે. અને આજથી ચાલુ થાય છે ભાદરવા મહિનાની શરૂઆત, એટલે કે આપણા રામાપીરના નોરતાની શરૂઆત. તો આપ સૌને જય રામાપીર, જય બાબારી.
તો પિન્સુભાઈને સ્કૂલે જવા માટે નવડાઈને રેડી કરી દીધા છે અને થોડો એ નાસ્તો કરવા બેસી ગયા છે.
તો ગાઈસ, ઘરનું બધું કામ પતી ગયું છે, બંને છોકરાને સ્કૂલે મૂકી દીધા છે અને હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ફટાફટ રસોઈ બનાવી દઈશું.
અઘોરી બાબા જેવી લાગે.
અઘોરી શું કહેતા?
તો માથામાં તો ગાઢ
પછી બાલ પડશે ખાવામાં, કચકચ કરશો પાછા તમે. માથું ધોયું હે કે
અમાર જેવા કરાવી દેતા હોય તો
કરાવી દે, તમને ગમશે?
એમાં શું એવું?
ના તો કરાવી દઈએ હેડો, આ વખતે એવું નવી હેરસ્ટાઈલ.
હા,
ભૂખ નહીં લાગી?
લાગી કેટલી વાર એટલે થાય.
બસ હવે દસ મિનિટમાં તૈયાર. લોટ બોધેલો તૈયાર હે, શાક મેલી દીધું ને રોટલી કરવાની બાકી છે.
ગાઈસ, બજાર જવા માટે રેડી થઈ ગયા છે અને હવે જઈએ છીએ અમે બજાર. તો મિત્રો, અમારા જે ઘર આગળ જે રસ્તો બને છે હજુ બન્યો નથી અને કેટલાય દિવસથી બંધ છે, તો આવી રીતના હેરાન થઈને અમારે બજાર જવું પડે છે. જુઓ કેટલો ગારો છે અને બધે પાણી ભરાઈ ગયા છે અને વરસાદ પણ ખૂબ આવ્યો હતો એટલે. તો મિત્રો, ગણેશ ચતુર્થીની બધે બજારમાં તૈયારીઓ થઈ ગઈ છે અને આ જગ્યાએ લલિતને પણ પ્રોગ્રામ છે. તો આવી ગયા અમે સોનીને ત્યાં અને મને ઘણી બધી ડિઝાઇન બતાવી અને બીજી પણ ડિઝાઇન બતાવતા હતા, પણ મને કંઈ ગમી નહીં એટલે પછી ના લીધી અમે. તો ત્યાંથી અમે નીકળી ગયા શાક માર્કેટ તરફ અને બજારમાં જુઓ તો બધે કાલે કેવડાત્રી જોવાથી કેવડાત્રીનો સામાન લેવા માટે ખૂબ જ ટ્રાફિક હતું.
તો મિત્રો, તનુને ઉપવાસ હતો અને હવે ઉપવાસ એના પૂરા થઈ ગયા, તો એને મને એમ કીધું કે મારે પકોડી ખાવી છે, તો પછી હું તનુને પકોડી ખાવા લઈ ગયો.
તો મિત્રો, પકોડી ખાઈ અને અમે નીકળી પડ્યા ઘરે.
તો મિત્રો ઘરે પહોંચી ગયા છે અને અમારા છોકરાઓ માટે પકોડી થોડી પાર્સલ કરાવી દીધી અને બસ હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ આપણે સાંજની રસોઈ બનાવી દઈશું.
તો મિત્રો, પકોડીની લારી લાગી ગઈ છે અને અમારા પિંચુભાઈ ખાઈ રહ્યા છે પકોડી.
આવી જાઓ ફ્રેન્ડ્સ, તમે પણ પકોડી ખાવા આવી જાઓ. શ્રાવણ મહિનો ખુલ્યો એટલે આપણે હવે થોડા દાડા બસ આવા ચટાકા કરવાના, કેમ કે લલિતને તો ઘણી વખત જઈને પકોડી ખાઈ આવ્યા, બહારના નાસ્તા કરી આવ્યા, અમારો ટાઈમ આવ્યો નતો એટલે અમે હવે ચાલુ કરશું.
ખાઈ લો, ખાઈ લો.
એ આલો દસની હેડો જલ્દી. દસની દસની તો નહીં મળે, વેચતા જ નહીં.
બીજો કસ્ટમર બી આવી ગયો.
દસની તો કોઈ નહીં આવતું લારી ઉપર, એ પચાસની બનશે હોય તો.
તને ઘરે ઘરે લારી ખોલ દે તું.
હે લેડો તાને એ ધંધો ચાલુ કરીએ આપણે.
હા દેખ.
પકોડી શું હારામ હારું એ.
અને અહીંયા સાંજના જમવાની તૈયારી થાય છે. હું શાક સમારું છું અને પિન્સુ મને પૂછી પૂછીને કલર પૂરવા બેસી ગયો. શાક સમારી આપણે ફટાફટ શાક પણ વઘારી દીધું. તો શાક ચડશે ત્યાં સુધી આપણે લોટ પણ બંધાઈ જશે ફટાફટ અને સાથે સાથે પિન્સુને હોમવર્ક પણ થઈ જશે.
મિત્રો, જમવાનું બની ગયું છે, જમવા બનાવી દીધું છે આપણે ગવાનું શાક અને રોટલી. તો આવી જાઓ બધા જમવા. તો મિત્રો, ગયા હતા બજાર અને લાવી હતી મારે પાયલ, પણ મને તો એ ડિઝાઇન ગમી ના એટલે લાયા નહીં. પણ લાયા આપણે મેકઅપનો સામાન જે થોડો ખૂટતો હતો એ લાયા અને Lalit માટે હાથ રૂમાલનું પેકેટ એક લાયા. બસ, તો આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. Bye, good night.